નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સ્વ.નિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા ધ્રાંગધ્રામાં 2 દિવસીય વિજ્ઞાન મેળાનો થયો પ્રારંભ. ડિજિટલ યુગમાં વિજ્ઞાન દ્વારા અનેક સિદ્ધિઓ મેળવેલી છે. વિજ્ઞાન પ્રત્યે વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે તે માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ પ્રોજેક્ટો, સેમિનાર સહિતના કાર્યક્રમો યોજાય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સ્વ.નિર્ભર શાળા સંચાલક મંડળ થકી ધ્રાંગધ્રા શહેરમાં ગુરુકુળ ખાતે ભવ્ય વિજ્ઞાન મેળાની શરૂઆત કરવામાં આવી. આ વિજ્ઞાન મેળામાં 100 જેટલી શાળાઓના વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો દ્વારા સોલાર એનર્જી, રિન્યુએબલ, પર્યાવરણ જાગૃતિ, મ્યુઝિક ઉપર ચંદ્રયાન ઉપર સહિતની કૃતિઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. વિજ્ઞાન મેળામાં સુરેન્દ્રનગર જિલ્લો રાજ્ય લેવલે, જિલ્લા લેવલે નામના પ્રાપ્ત કરે તેવી સંચાલક મંડળના પ્રમુખ દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી. આ સાથે 2 દિવસીય ચાલતા વિજ્ઞાન મેળામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. પ્રારંભ થયેલ વિજ્ઞાન મેળામાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, સંચાલક મંડળના પ્રમુખ સહિત 100થી વધારે શાળાના સંચાલકો, વિદ્યાર્થીઓ તથા વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ritul Kumar Dhamecha, secular Gujarat news, Dhrangadhra.
આજે સુરેન્દ્રનગર જિલ્લા સ્વ.નિર્ભર શાળા સંચાલકોએ વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાને સૌ મિત્રોએ ભેગા થઈ અને ગુજરાતનું શિક્ષણનું હબ એ સુરેન્દ્રનગર જિલ્લાને બનાવ્યું છે, ત્યારે સૌ મિત્રોને હું અભિનંદન આપું છું. અને આજે વિજ્ઞાન મેળાનું જે આયોજન કર્યું છે, વિજ્ઞાન મેળામાં જે બાળકો આવતા હોય છે એમાં એક જિજ્ઞાસા જાગતી હોય છે. બાળકો જે જોવે એ બનવા માટે પ્રેરણા પ્રાપ્ત કરતા હોય છે. એટલે અહીં કોઈ બાળકો જોશે તો વિજ્ઞાનની કોઈના કોઈ ટેકનોલોજી એના મગજમાં બેસશે. એ વિજ્ઞાનની ટેકનોલોજીને એ આગળના દિવસોમાં ઉદ્યોગપતિ બની અને માનવતાના વિકાસ માટે જે વિજ્ઞાનના સંસાધનો એ છેવાડા સુધી પહોંચાડતા હોય છે. એટલે સૌ આયોજક મિત્રોને હું અભિનંદન આપું છું. અને એમાં પણ ખાસ કરીને ધ્રાંગધ્રા આધ્યાત્મિક ધરતી છે, ભાગવત ધામ અને સંસ્કાર ધામ, એટલે દિવ્ય અને ભવ્ય વિજ્ઞાન મેળો થયો આ ધરતીમાં કાર્યક્રમ કરીને, એટલે સૌ મિત્રોને હું અભિનંદન આપું છું.
જી, હું ઇન્દ્રસિંહ ઝાલા, પ્રમુખ, સુરેન્દ્રનગર જિલ્લા સ્વ.નિર્ભર શાળા સંચાલક મંડળ. અમે લોકો એમાં સુરેન્દ્રનગર જિલ્લા સ્વ.નિર્ભર શાળા સંચાલક મંડળે ધ્રાંગધ્રા મુકામે જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે. અમારા મંડળમાં કુલ 142 શાળાઓ છે, જેમાંથી આશરે 100થી વધારે શાળાઓએ અહીંયા કૃતિઓ રજૂ કરી છે અને 250થી વધારે કૃતિઓ આ વિજ્ઞાન મેળામાં પ્રદર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી છે. ધ્રાંગધ્રા તાલુકાના આસપાસના તમામ ગામડાઓમાં, એટલે 40થી વધારે ગ્રામ્ય વિસ્તારોમાં અમે અમારા ખર્ચે વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક વાહન વ્યવહારની વ્યવસ્થા કરેલ છે. આશરે 20,000 વિદ્યાર્થીઓ આ વિજ્ઞાન મેળાની મુલાકાત લેશે એવો અમારો ટાર્ગેટ છે. તમામ મુલાકાતીઓને અમે ફૂડ પેકેટ આપવાના છીએ, આવવા જવા માટેની તમામ પ્રકારની વ્યવસ્થા અમે કરવાના છીએ. વિજ્ઞાન મેળામાં 2 દિવસનો આ કાર્યક્રમ છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લામાંથી તમામ તાલુકાઓમાંથી, તમામ ગ્રામ્ય વિસ્તારમાંથી વિદ્યાર્થીઓ અહીં 2 દિવસનું રાત્રિ રોકાણ કરવાના છે. તમામ વિદ્યાર્થીઓ માટે રાત્રિ રોકાણની, ભોજનની વ્યવસ્થા, સવારે ચા પાણીની તમામ પ્રકારની સુવિધાઓ અમે ઉપલબ્ધ કરવામાં આવી છે. બાળકો માટે અને બાળકીઓ માટે અલગ અલગ હોસ્ટેલની સુવિધા છે. તમામ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે જાગૃતતા કેળવાય અને આપણા જિલ્લાના વિદ્યાર્થીઓનું વિજ્ઞાન ક્ષેત્રે જિલ્લા કક્ષાએ પરિણામ ઊંચું આવે તેમજ રાજ્ય કક્ષાએ પણ આપણો જિલ્લો વિજ્ઞાનમાં આગળ પડતો રહે તે માટેનો આ પ્રયત્ન છે.
સાહેબ, ખાસ કરીને કઈ કઈ કૃતિઓ આની અંદર રજૂ થઈ?
વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ થઈ, જેમ કે સોલાર એનર્જીને લગતી કૃતિઓ છે, રિન્યુએબલ એનર્જીને લગતી કૃતિઓ છે, પર્યાવરણની જાળવણીને લગતી કૃતિઓ છે, વાહન વ્યવહારને લગતી કૃતિઓ છે. એમ વિવિધ પ્રકારની અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી છે. અમે એ બાબતની તકેદારી રાખવામાં આવી છે કે એક જ પ્રકારની કૃતિઓ ન રહે, તેમજ તમામ પ્રકારના વિષયોને આવરી લઈને અલગ અલગ વિષયોની વર્કિંગ મોડલ રજૂ કરવામાં આવે છે. માત્ર પ્રોજેક્ટ રજૂ કરવાથી આ કાર્ય નથી થતું, પણ તમામ પ્રોજેક્ટનું વર્કિંગ મોડલ વિદ્યાર્થીઓ રજૂ કર્યા છે.
કૃતિ જે પ્રદર્શનમાં રાખનાર છે એ લોકોને કંઈ સન્માન કરવામાં આવશે ખરું?
હા, અમારા મંડળ વતી તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે. અહીંયા કૃતિ રજૂ કરનાર તમામ તમામ વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહક ઇનામો આપવાના છીએ, તમામનું સન્માન કરવાના છીએ.
મોરી છે. હું અલ્ટ્રાવિઝન સ્કૂલમાંથી સુરેન્દ્રનગરથી આવી છું. હું ધ્રાંગધ્રા ખાતે થયેલ વિજ્ઞાન મેળામાં આવી છું અને અહીંયા મારો પ્રોજેક્ટ મ્યુઝિક અને એના બેનિફિટ્સ ઉપર છે. અહીંયા ઘણા બધા બીજા વિદ્યાર્થીઓને પણ પ્રેરણા મળી છે. અહીંયા મ્યુઝિક ઉપર, સોલાર સિસ્ટમ ઉપર, ચંદ્રયાન પર થયેલ ઘણી બધી કૃતિઓ પ્રદર્શન કરવામાં આવ્યું છે. અહીંયા ખૂબ અમને અહીંયા આગળ જવાની પ્રેરણા મળી છે અને અહીંયા એક પ્લેટફોર્મ મળ્યું છે જેના થકી અમે આગળ જઈ શકીએ છીએ અને અહીંયા ખૂબ જ મજા આવે છે. Thank you.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યુઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.